કૃષિ યાંત્રિકીકરણ યોજના. આજના યુગમાં ખેડૂતોને યાંત્રિકીકરણનો મહત્તમ લાભ મળે એ હેતુથી રાજ્ય સરકાર દ્વારા ખેડૂત ભાઈઓ માટે અનેક સહાય યોજનાઓ શરૂ કરાઈ છે, જેમાં કૃષિ યાંત્રિકીકરણ યોજના હેઠળ tractor, laser land leveller, seed cum fertiliser drill જેવા અતિ ઉપયોગી યંત્રો માટે સહાય આપવામાં આવે છે. આ યોજના હેઠળ ખેડૂતોને ટ્રેક્ટર માટે રૂપિયા 45,000થી રૂપિયા 60,000ની, લેઝર લેન્ડ લેવલર માટે મહત્તમ રૂપિયા 2 લાખની અને seed cum fertiliser drill machine માટે રૂપિયા 28,000 સુધીની સહાય પૂરી પાડવામાં આવે છે.
આ લેઝર લેવલ મને સબસિડીમાં મળ્યું છે. એની મને સબસિડી 1,10,000 મળી છે, મારા ખાતામાં જમા થયેલી છે ડાયરેક્ટ.
આ યોજનાની વધુ માહિતી માટે ગ્રામ સેવક, વિસ્તરણ અધિકારી, ખેતી અથવા જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રીની કચેરીનો સંપર્ક કરવો. આ યોજના હેઠળ સહાય મેળવવા આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરી શકાય છે.